નવસારીમાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તિલક ગ્રુપ વાંસદા દ્વારા આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં 707 બોટલ એકત્ર કરાઈ.
સરકારે જે પ્રી સ્કૂલના રજિસ્ટ્રેશન માટે કઠોર નિયમો બનાવ્યા છે, એ મુદ્દે અમે આવેદન આપી ને અમને એ કઠોર નિયમોમાંથી થોડી હળવાશની રાહત અનુભવીએ એવી અમારી આશા છે.
દેશ સેવા ધર્મ કાર્ય માટે રચાયેલ તિલક ગણેશ મંડળના 11મા વર્ષની ઉજવણી અંતર્ગત મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. વાંસદા તાલુકામાં અદ્ભુત, અકલ્પનીય અને ઐતિહાસિક મેગા બ્લડ ડોનેશન કેમ્પ 707 બોટલ એકત્ર કરાઈ.
આજે તારીખ 3 ડિસેમ્બર તમામ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં સંચાલકોએ શાળા બંધ રાખીને અમને આ જે અમારે ઝુંબેશ ચલાવી છે એમાં સપોર્ટ આપ્યો છે.
જાગૃત હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈઓ તથા બહેનો અને વહોરા સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. ઇતિહાસમાં પ્રથમ વખત વાસંદાના તિલક ગણેશ મંડળ દ્વારા મેગા બ્લડ ડોનેટ કેમ્પમાં 707 યુનિટ બોટલ કરવામાં આવી.
જય હિન્દ.
તિલક ગણેશ મંડળની 11મા વર્ષની ભવ્યથી ભવ્ય ઉજવણીઓ નિમિત્તે આજ રોજ વાસંદાના જલારામ હોલ ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તિલક ગ્રુપના તમામ સભ્યો દ્વારા પૂર્વ આયોજન થકી 638 રજીસ્ટ્રેશન કરાયા હતા અને દરેક રક્તદાતાઓને તેમની સ્લીપ આપવામાં આવી હતી. જેમાં આજ રોજ સવારે 7:30 વાગ્યેથી દીપ પ્રાગટ્ય કરીને રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કરવા ખૂબ જ ઉત્સાહ બતાવ્યો હતો અને રક્તદાન કરવા માટે મતદાન કરવા માટે જેવી લાઈનો લાગી હતી. એવું જ આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહથી ઉમટી પડ્યા હતા. આ રક્તદાન કેમ્પ માટે ત્રણ બ્લડ બેંકના સંપર્ક કરવામાં આવ્યા હતા, જેમાં બીલીમોરા Lions Club, NMP Blood Bank, Navsari Red Cross Society તેમજ શુશ્રુષા બ્લડ બેંક સહભાગી થઈ હતી. તેમજ તિલક ગ્રુપે દરેક રક્તદાતાઓને ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે 261 વખત પ્લેટલેટ રક્તદાન કરેલ અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે સન્માન થયેલ યોગેશભાઈ ઢીમ્મર દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરીને રક્તદાન કરવા માટે સમજૂતી તેમજ જાગૃતિ લાવવા માટેના પ્રયાસો કરવા માટે દરેક નાગરિકને આગળ આવવા અપીલ કરી હતી. તેમજ ગુજરાત રાજ્યના ભાજપ આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષભાઈ પટેલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરાયું હતું. ભાજપ મહામંત્રી રાકેશભાઈ શર્મા, સરપંચ ગુલાબભાઈ તથા વાસંદા ડેપ્યુટી સરપંચ હેમાબેન દીપકભાઈ શર્મા, વિરમભાઈ વ્યાસ, તાલુકા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન પરેશભાઈ પટેલ, રાજુભાઈ મોહિતે, યશપાલસિંહ બાપુ, ભાજપના હોદ્દેદારો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કરવા માટે વાસંદામાંથી પહેલીવાર રક્તદાન માટે બહેનો તેમજ મુસ્લિમ અને વહોરા સમાજના ઘણા બધા દાતાઓ જોરદાર પ્રતિસાદ મળ્યો હતો અને સમગ્ર તિલક ગ્રુપના તમામ સભ્યોએ સમગ્ર વાસંદા ગામના તમામે તમામ રક્તદાતાઓને આભાર પ્રગટ કર્યો હતો અને હજુ પણ ભવિષ્યમાં રક્તદાન કરાતા રહેવું તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report Rashid Bhana, News Today.